Vadodara મહાનગરપાલિકા દ્વારા 25,000 જેટલા ટ્રીગાર્ડ લગાવવામાં આવ્યા હતા. વિશ્વામિત્રી નદીના કિનારા પર કરોડોના ખર્ચે આ ટ્રીગાર્ડ લગાવવામાં આવ્યા, પરંતુ વિશ્વામિત્રી નદીમાં પાણી આવ્યું એટલે કેટલાક ટ્રીગાર્ડ તૂટી પડ્યા, કેટલાક વહી ગયા, કેટલાક સુકાઈ ગયા છે અને તેને લઈને સામાજિક કાર્યકર અતુલ ગામેચીએ રોષ વ્યક્ત કર્યો છે. તેમણે આક્ષેપ કર્યા છે કે જે કોન્ટ્રાક્ટરને આ કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે તે હાલ પોતાની જવાબદારીમાંથી છટકી રહ્યો છે અને આ કામગીરી કરવામાં મોટા પાયે ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો હોય તેવા આક્ષેપ સામાજિક કાર્યકર અતુલ ગામેચીએ કર્યા છે.
એક પ્લાન્ટના 2000. નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Vadodara શહેરમાં મધ્યમાં પસાર થતી વિશ્વામિત્રી સદભાવના ચેરિટેબલ ટ્રસ્ટને આ સોંપવામાં આવ્યું હતું. દરેક જગ્યા પર આ પ્લાન્ટેશન કરવામાં આવે ત્યારે લેવા માટે તો ત્યાં જ જવું પડે.
Vadodara મહાનગર સેવા સદન એક મેવા સદન છે. Vadodara શહેર સંસ્કારી નગરી એક ભ્રષ્ટાચારી નગરી બનાવી દીધી છે. Vadodara શહેરને ગ્રીન સિટીનું સપનું બનાવવા માટે Vadodara શહેરમાં સંસ્થાઓને કામ આપ્યું ટ્રી ગાર્ડનું અને 25,000 જેટલા ટ્રી ગાર્ડ Vadodara શહેરમાં લગાયા. સાથે અનેક ટ્રી ગાર્ડ વિશ્વામિત્રી નદીમાં પણ લગાયા, પરંતુ વિશ્વામિત્રી નદીમાં પૂરના પાણી આવતા કેટલાક ટ્રી ગાર્ડ તૂટી ગયા છે, કેટલાક ફૂલ કે છોડ સુકાઈ ગયા છે. તો આની જવાબદારી સંસ્થાએ લેવાની છે અને 3 વર્ષ સુધી જો સંસ્થા કામ કરવાની હોય તો આ તમામ ટ્રી ગાર્ડને વહેલી તકે રિપેરિંગ કરીને બનાવવામાં આવે. સાથે Vadodara શહેરમાં 25,000 જેટલા ટ્રી ગાર્ડ જ્યારે લગાયા છે તો આ તમામ ટ્રી ગાર્ડમાં અત્યારે ઝાડ સુકાઈ ગયા છે, ટ્રી ગાર્ડ પડી ગયા છે. એને સંસ્થાએ જોવાનું છે, પરંતુ સંસ્થા ક્યાંય દેખાતી નથી. અને Vadodara મહાનગરપાલિકાનું પોતાનું કમાટી બાગ છે, પોતાનું ફૂલ છોડનું કેન્દ્ર છે, તેમ છતાં આવી સંસ્થાઓને 5 કરોડ રૂપિયાના ખર્ચે આવી કામગીરી આપીને ક્યાંક મોટો ભ્રષ્ટાચાર આચર્યો છે તે ફલિત થયું છે. અમારી Vadodara શહેરના મ્યુનિસિપલ કમિશનર, મેયર સાહેબ, ચેરમેન સાહેબને વિનંતી છે કે આ ટ્રી ગાર્ડનું કામ જે પણ સંસ્થાને આપ્યું હોય એનું સુપરવિઝન ફરીથી કરવામાં આવે. ટ્રી ગાર્ડ તૂટી ગયા હોય, પડી ગયા હોય, સુકાઈ ગયા હોય એને રિપેરિંગ કરવામાં આવે તેવી અમારી માંગ છે.